વલસાડના તિથલ ખાતે અમે આવી ગયા છે. વલસાડના તિથલ ચોપાટી બીચ પાસે 31st છે આજરોજ અને વલસાડ સહિત સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર વાહન ચેકિંગ થઈ રહ્યું છે. જિલ્લા પોલીસ દ્વારા આપણે જોઈ શકીએ છીએ અત્યારે કે ગાડીઓનું જે ચેકિંગ થઈ રહ્યું છે અહીંયા. વલસાડ જિલ્લા પોલીસ સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર વાહન ચેકિંગ કરી રહી છે. કડક વાહન ચેકિંગ અહીંયા ચાલી રહ્યું છે. તિથલ ખાતે અત્યારે આપણે જોઈ રહ્યા છે. વલસાડ સિટી પીઆઈ પરમાર સહિત એમની સિટી પીઆઈ શ્રી દિનેશ પરમાર સહિતની ટીમ અહીંયા છે. કડક વાહન ચેકિંગ અહીંયા થઈ રહ્યું છે ગાડીઓનું. સાંજથી જ વલસાડ જિલ્લાના તમામ સ્થળોએ અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટો પણ ઊભી કરવામાં આવી છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. સહેલાણીઓને પણ કોઈ રીતની તકલીફ ન પડે એ રીતે વલસાડ જિલ્લા પોલીસ સજ્જ થઈ ગઈ છે. આપણે જોઈશું ગાડીનું ચેકિંગ થઈ રહ્યું છે અત્યારે.
એક જણા નીચે આવી જજો.
ગાડીની ડીકી સહિત ગાડીમાં રહેલી વસ્તુઓ પણ તમામ ચેક કરવામાં આવી રહી છે, જેથી કોઈ પણ નશીલા કે માદક પદાર્થો પણ જો અંદર કોઈ લઈ જઈ ન શકે એ માટે સઘન વાહન ચેકિંગ ચાલી રહ્યું છે.
હા રાજ, ચાવી લાવની ભાઈ. હા, ગાડીની ચાવી લાવની, ફાડવા હારું ખાલી. આ દવા છે વાડીની. હા, એક મિનિટ.
જોઈએ અત્યારે એક આ બોક્સ ખોલીને ચેકિંગ થઈ રહ્યું છે એનું.
ઓકે.
વલસાડ જિલ્લા પોલીસની તમામ ટીમ જિલ્લાના તેમજ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર જઈને ચેકિંગ કરી રહી છે. તેમજ એ વાતનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, પૂરતી તકેદારી અહીંયા લેવામાં આવી રહી છે કે સહેલાણીઓ પણ દૂર દૂરથી આવતા હોય છે, પરિવાર સાથે પણ લોકો 31st ઉજવવા માટે આવી રહ્યા હોય છે, ત્યારે તમામ જે ચેકિંગ છે ખૂબ જ તકેદારીપૂર્ણ રીતે કરવામાં અહીંયા આવી રહ્યું છે.
આવો નજીક નહીં.
આપણે જોઈએ ટુ વ્હીલર, ફોર વ્હીલર તમામનું જ અહીંયા ચેકિંગ થઈ રહ્યું છે. તિથલ વિસ્તાર એવો છે કે જ્યાં મોટી સંખ્યામાં અહીંયા સહેલાણીઓની અવરજવર રહેતી હોય છે.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ગત રોજ પણ વલસાડ શહેર તેમજ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ચેકપોસ્ટ બનાવીને ચેકિંગ હાથ ધરાયું હતું, તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચેકિંગ હાથ ધરાયું હતું.
ઉભા રાખજો, ઉભા રાખજો, ઉભા રાખજો.
ત્યારે અત્યારે પણ આપણે જોઈ શકીએ છીએ કે જે રીતના ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કેટરિંગનો સામાન અહીંયાથી જઈ રહ્યો છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ આ તરફ જઈ રહ્યા છે. 31st ઉજવવા, કારણ કે અહીંયા એક રિસોર્ટમાં 31stની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કોઈ પણ જાતની તકલીફ સહેલાણીઓને ન પડે ને 31st ઉજવવા આવતા જે લોકો છે, ફોર વ્હીલર સહિત ટુ વ્હીલરનું પણ એકદમ કડક ચેકિંગ અહીંયા થઈ રહ્યું છે. નિયમોનું સખત પાલન થાય તેની ખાસ તકેદારી અહીંયા રખાઈ રહી છે.
ઓવરબ્રિજ ઉપર છે.
વલસાડ અત્યારે તિથલ ખાતે સિટી પરમાર સાહેબ, દિનેશભાઈ પરમાર સહિત એમની ટીમ જે રીતના ચેકિંગ કરી રહી છે અને ગતરોજ પણ વલસાડના અનેક વિસ્તારોમાં હાલર ક્રોસ રોડ કહીએ આપણે કે ધરમપુર ચોકડી પાસે કે ઓવરબ્રિજ પર, અત્યારે પણ ઓવરબ્રિજ ખાતે પણ સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. અહીંયાથી આપણે સીધા વલસાડ તરફ આવતો જે ઓવરબ્રિજ છે, ફ્લાયઓવર, આપણે ત્યાં જશું અને શું પરિસ્થિતિ છે ત્યાં તે આપણે જોશું. જોતા રહો સત્ય ન્યૂઝ.